હું પણ એ દિવસો દરમિયાન રીગાપાદર શાળામાં હું ગયો, ત્યાં 32 જેટલા વિદ્યાર્થીઓ ગામમાંથી બોલાવ્યા, પણ શાળા હોવા છતાં, મતદાન મથક હોવા છતાં આજ દિન સુધી આપણા તાલુકામાં મારા જ મત વિસ્તારમાં રીગાપાદર શાળામાં એક પણ શિક્ષક નથી. આજ દિન સુધી એ ગામમાં એક પણ શિક્ષક આજે નથી. હમણાં પણ તમે ફોન કરીને પૂછી શકો, આજે પણ કેટલા દિવસોથી 2 મહિના ઉપરનો સમય થઈ ગયો, એક પણ શિક્ષક નથી.
ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે ચર્ચામાં રહેતા આવ્યા છે. શિક્ષક દિવસ નિમિત્તે ચૈતર વસાવાએ ફરી એકવાર એવું નિવેદન આપ્યું છે કે જેને કારણે તે ચર્ચામાં છે. નિવેદન આપ્યું છે તેમણે શિક્ષણ વિભાગને લઈને. શિક્ષક દિવસનો જે કાર્યક્રમ હતો તેમાં ચૈતર વસાવા પણ પહોંચ્યા હતા અને આ કાર્યક્રમમાં તેમણે શિક્ષણ વિભાગને લઈને શિક્ષણના કેટલાક સવાલ ઉઠાવ્યા હતા અને ગુજરાત સરકાર પર નિશાન સાધ્યું હતું. ભાજપ સરકારને લઈને શું કહ્યું ચૈતર વસાવાએ તે સાંભળો.
આજે આપણા નર્મદા જિલ્લાની પણ આજે આપણે ઉપસ્થિત થયા છે, ત્યારે થોડી ચિંતાની પણ એક વિષય છે કે આપણે તમે જોયું હશે, શિક્ષણ શાખા દ્વારા હમણાં ટૂંક સમયમાં જ આપણે શાળા પ્રવેશોના આપણે કાર્યક્રમો કર્યા. હું પણ એ દિવસો દરમિયાન રીગાપાદર શાળામાં હું ગયો, ત્યાં 32 જેટલા વિદ્યાર્થીઓ ગામમાંથી બોલાવ્યા, પણ શાળા હોવા છતાં, મતદાન મથક હોવા છતાં આજ દિન સુધી આપણા તાલુકામાં મારા જ મત વિસ્તારમાં રીગાપાદર શાળામાં એક પણ શિક્ષક નથી. શરૂઆતમાં વૈકલ્પિક શિક્ષક તરીકે આજુબાજુમાંથી 2-5 દિવસ કોઈ શિક્ષકને મૂક્યા, પણ હવે શિક્ષક પણ નથી આવતા, તો આપણા માટે આ ચિંતા અને ગંભીર બાબત છે. એ બાબતને લઈને આગળ મેં જિલ્લા સંકલન સમિતિ કલેક્ટર સાહેબને પણ લેખિતમાં આપ્યું હતું, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ પૂરી વાત ખબર છે. છતાં આજ દિન સુધી એ ગામમાં એક પણ શિક્ષક આજે નથી. હમણાં પણ તમે ફોન કરીને પૂછી શકો, આજે પણ કેટલા દિવસોથી 2 મહિના ઉપરનો સમય થઈ ગયો, એક પણ શિક્ષક નથી. ત્યારે બીજી અભિનંદન આપવાની વાત એવી છે કે નર્મદા જિલ્લામાં 92 શાળાઓમાં એક જ શિક્ષક 1 થી 5 ધોરણને ભણાવે છે. આજના દિવસે શિક્ષક દિનના દિવસે 1 થી 5 ધોરણને ભણાવતા એક શિક્ષકથી ચાલતી એ 92 શાળાના શિક્ષકોને પણ અભિનંદન આપું છું. સાથે મને હમણાં થોડા દિવસો પહેલા શિક્ષણ નિયામક શ્રીનો મેં આગળ પત્ર લખ્યો હતો, ત્યારે એમણે જ મને માહિતી આપી છે કે આદિવાસી વિસ્તારોમાં 853 શાળાઓમાં માત્ર એક શિક્ષકથી ચાલે છે. 1600 ને લગભગ 63 શાળાઓ ગુજરાતની એક શિક્ષકથી ચાલે છે. ત્યારે એક શિક્ષકથી ચાલતી શાળાઓમાં પણ સારું પરિણામ લાવવા માટે મહેનત કરતા એક શિક્ષકને પણ આજના દિવસે હું અભિનંદન આપું છું. સાથે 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 આજના પ્રસંગમાં આપણા કલેક્ટર સાહેબ ઉપસ્થિત છે અને ઘણા ઉત્સાહી છે, ત્યારે એમને પણ હું વિનંતી કરું છું, આવનાર દિવસોમાં આપણે પણ ગુજરાત સરકારને રજૂઆત કરીને જેમ બને તેમ જલ્દી જે પણ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે એમને સહાયક શિક્ષક મળે અને આપણા નર્મદા જિલ્લાનું શિક્ષણ આવનાર દિવસોમાં સારું ઉજળું બને અને વિદ્યાર્થીઓ આપણા નર્મદા જિલ્લામાં જો સારું શિક્ષણ, સારી શાળાઓ મળશે, સારા શિક્ષકો મળશે તો મને પૂરો ભરોસો છે વિદ્યાર્થીઓમાં પૂરું ટેલેન્ટ છે, આવનાર દિવસોમાં આઈએએસ, આઈપીએસ, આઈએફએસ પણ બનશે.
આપનું શું માનવું છે ચૈતર વસાવાના આ નિવેદનને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.